આપણે જઈ રહ્યા છે અત્યારે. જાતે કારીગર.
જાતે કારીગર બન્યો કિરણ. અનિમેષ હેડ્યો. ના આવું કરું કશું.
તો હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? આપ સબ બધા મજામાં જશો. તો જો મિત્રો, અત્યારે તો વાગી ગયા છે ઓલરેડી 8:30 અને આજનો વિડીયો આપણે અહીંયાથી ચાલુ કર્યો છે, એટલે કે સ્ટાર્ટ કર્યું છે. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family તરફથી ગુડ મોર્નિંગ, જય માતા, જય મેલડીમાં. તો મિત્રો, સ્વાગત છે તમને અમારા ન્યૂ વ્લોગમાં. અમારો વ્લોગ જો પસંદ આવે તો like, comment, share, channel subscriber કરવાનું ભૂલતા નહીં. બાકી જય માતા, જય મેલડીમાં. તો જો ભાઈ, સવાર તો પડી ગઈ છે અને સુખનો સૂરજ આજે ઉગી ગયો, જોઈ રહ્યા છો. અને અહીંયા જો આપણે એક નંબર કાલે લોટરી મારી દીધી હાથ તો જોઈ રહ્યા છો. જો ચોખ્ખું થઈ ગયું. પાણી ઠંડુ થયું હવે. હવે તમારા તો ભાઈ જોઈ રહ્યા છો, આપણે જઈ રહ્યા વેલા વેલા કાપડ લેવા માટે, જોવા માટે.
સારું.
જો કે તો જો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ અલગ અલગ કાપડ જોવા માટે. કાપડ આવે છે, દેખાઈ ગયો. ગમ તો ભલે નહીં, ના ગમે તો કોઈ નહીં તારે. એ તો સોગી ગયો.
જોવાનો છે. ના ગમે તો કોઈ. કાપડ હારો આવી ગયો.
તો કઈ જો આપણે કાપડ તો લઈને આવીએ એક નંબર. નહીં રહ્યો મારી જો. પપ્પા આવા તમારે શિવરાઈ દેવાનો બે બે જો.
શીરા પડ્યા તો.
શિવરાવો તો આ માર તો આવી ને મમ્મી કોઈ તો મી આવે શિવરાઈ દે.
ये हमारी पसंद है साला।
કઈ?
ये वाली।
એ મસ્તી હું બુક કાઢી લાગશે જોજી.
हमारी पसंद है।
અરે મસ્ત.
तुम्हारा कापड़ इसलिए मस्त सुपर है। ના માને મસ્તી સો હું.
તાર પપ્પા વાંધો.
હા, મારો હી કાઢો જ માડીઓ.
બે મસ્ત.
હા, માં થોડાક ખ્યાલ નાખવાનો.
આ ભગ કમલા કે હું વરરાજા જેવો લાગે.
આ હારો લાગતી હું આ
વરરાજા હોય ને.
તેલે પણ દોડ જોઈ નહીં આને.
હા, જોઈ પપ્પાને તો.
અહીં લાવો મારી મારો આ રહી ગાઈ જો.
બે ભાઈઓ.
અમારે બે શર્ટ.
એ મારો.
અને ભાઈ નથી.
અહીં છે ને નમન, આ તો બે મારો.
અને ભાઈ નથી નવાન છે.
નવાણો મહી કેવો આવ્યું ને આવો? એક નંબર કાપડ હે.
આવો તું શિવરાય, આવું ને આવું બે તું શિવરાય અને આવું પેન્ટ નું કાપડ હે ને એ આવું શિવરાય.
નમન.
હો, ખાસ્યો હી પેન્ટ નો કાપડ હોય ને હું લે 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 કરવાનો.
બીજું હું પૈસા
તાન.
અમને તો મેં જોયો ને તાનથી સાઈડમાં કાઢ નાખી ખબર.
મસ્તી બોલ ની કોઈ.
પપ્પા બે આમ ભેગો.
બે અને એક સ્ટાઈલ નો.
એ હું હતું?
અને આપણે એકલો આઈ જો મારો.
હંગાત ફરો.
એ જો.
એ હંગાત ફરે તો એવું હતું.
હંગાત ફરીએ તો હતો એ રીતે આપણે પેસો વાળું.
એ ના માનો પેલું મારો.
પેસો વાળું.
કે બે.
ત્યાં તો મારો લઈ જ લાવ્યો તમે કોને તો મીને તો કમરે બે.
તે આપણે
અને બીજી 2-3 હજાર રૂપિયા સિલાઈ કરવી પડે.
આ પપ્પા.
આવું થોડું જાડું ના.
એને લઈ લેવાનો એક જોડે એટલે એવું ના લાગે કઈ વાત.
બધાને લઈ લેવાનું. પપ્પા તો ખાસી જો થઈ જાય ચાલ.
પોચ પોચ જો થાય.
હે? તઈ જો શિવરા.
નવ પેન્ટ તમે લાયા હતા પહેરવાય કાઢ. આ તો પેલો શિવરા હે ને, ઠેકોના મેં લેલો નખે ચાલુ કર દે.
ચાલુ જ કરવાનો ને પછી શાંતિ.
કામ કરે છે દુકાનમાં રહે જાય ને તાર જોઈએ લુગડો.
એટલે ઘેર મેલ વાવાનું માંડી છે. પછી હજી પાછો આવે કે તો કઈ જો હું જોઈ રહ્યો અત્યારે માડી મૂકવા માટે તો પેલા મૂક્યા છે આપણે.
કરી બનાવ, કશું બનાવતી.
સારી બનાવી દો ભાઈ.
તમારે મોડે જાનું લેવા.
તાર પેલો કબજો તાર લાવવાનો કબૂલ.
તમે મેલવા જાઓ મારી તો લેવા જાઓ.
મારી હોત નાલો આવવાનો છે.
લગન ખાઈ જાવ.
તે પાછો નહીં હાવાના તાય.
આવું મન પણ મમતા પણ એ રોકડા ઓછા પૈસા.
રોકડા સસ્તો પડે મારી અને આમ હે ને.
ઢોરો ના હો તમે ખેતામ ખેત કરો હો પણ.
ના તો નહીં.
પણ હું કોક લઈ આવી.
ભાઈ જો કરી બની ગયા અને રોટલા તો આપણે ખાઈ લે પેલા શાંતિ.
નહીં
તો માડી આવે છે તો હું માડી એમ તો તો જો મિત્રો, ભાઈ જમી તો લીધું ને આપણે શાંતિથી બેસી બધી. અને જો ભૂરી અને માડી બે જમી છે. આપણે માડી મેળવા જવાનું છે.
માડી બેન તાલ લુગડો લેતા.
હો, મૂકી દે. હો કે પાખો આવશે મારે.
મોમો હોય ને તો
તો જો ગાઈસ, આપણે જઈ રહ્યા છે અત્યારે. તો જો ગાઈસ, મારી તો આપણે જઈ રહ્યા છે અત્યારે. તો મળીએ સીધા ઘેર જઈને. ભાઈ, જો આપણે જઈ ગયા, આ પેટ્રોલ પૂરી લઈ લીધું. તો જો ગાઈસ, પેટ્રોલ તો પૂરી લીધું આપણે અને આપણે જઈશું અમારે ઘેર. આપણે પેટ્રોલ પુરાવા હતા ને મારે મૂકવા આવ્યા હતા. પેટ્રોલ પુરાવા હતા, કેમ કે પેટ્રોલ ઓછું હતું. પેટ્રોલ તો પૂરી લીધું, આપણે જઈએ ઘેર. તો મળીએ સીધા ઘેર જઈને મિત્રો. બાઈક ઉપર હા આપણો હે. તો ગાઈસ, આપણે ઘેર તો આવી ગયા છીએ ને આપણે જઈ રહ્યા છીએ એમાં નવા ઘેર.
મુંબઈ.
કેમ કે આપણે તો જઈ રહ્યા પૂરી?
મુંબઈ.
મુંબઈ, મુંબઈ નહીં, મુંબઈ.
મુંબઈ.
મુંબઈ જઈ રહ્યા છીએ અમે, એટલે કે અમારા નવા ઘેર જઈ રહ્યા. આપણો ભાઈ આવ્યો પરવાત તો.
આ તો પેલો નહીં ને.
હો, કપડા કપડા પેલા નહીં લઈ લેવાનો. પરા જવા દે.
તું જા દે.
ના ના, તું જા દે.
તું જા દે.
ના ના, મને જવા દે લે. લાઈટ જતી રહી ગાઈસ, અને આપણે જઈ રહ્યા છીએ તો મળીએ સીધા ઘેર જઈને, કારણ કે ઘેર આપણે હે ને થોડું કોમ ચાલુ છે એટલા માટે. કેમ કે મિત્રો, લગ્ન આવે એટલે કોમ બાકી એટલે કોમ પતી દેવું પડે પેલા. બોરીએ તૈયાર થઈ ગઈ, ફરી મળી તૈયાર છે, આપણે બાઈક ચાલુ કરીશું. લે જા દે ને ભાઈ, પેલું લઈ લે ભાઈ, મસ્ત લેલું લેલું તો લાયા હું.
કોણ લાવ્યું?
બોલ લાય.
ત્યાં કે લઈ લો, લેવું હોય.
જા રે પર.
હા.
લઈ લે લેવું આ પરોહન. હા, તમે ફાવે જનતા.
તો ભાઈ, જો કારીગર તો આપણે આવી ગયા પરો ભાઈ, કરિયા કોમના કારીગર. જો લે. તો ભાઈ, જોઈ રહ્યા છો તમે, આપણે આવી ગયા છીએ આજે ઘેર. કેમ કે મિત્રો હે ને અહીંયા આપણે બનાવવાનો એટલે.
આ કોડાઈ પાવડો બે.
પેલી સાઈડ ચમનું લેવાનું બતાવી ને અહીંયા. પેલી બાજુ ચેટ ના લેવાનું બતાવી.
કે બાજુ?
પેલી બાજુ.
એટલો જ લેવાનો.
એ આટલો સુધી કાપવું પડશે.
એટલા સુધી છે?
આટલો સુધી.
એ માટી આગળ આમ જતા હતા ને.
બહુ ના ચડાવાય લે.
ને તો હું લે દહરાવી.
પાછી દહરાવી પડે.
અને આ બાજુ તો બરોબર ને?
આટલો પાયો આવશે જો. કમ્પ્લીટ સીધું.
ધક્કા વાળો તને ખેત ના. તો ભાઈ, જો કામકાજ ચાલુ થઈ ગયું આપણે એક નંબર.
તો પાવડો લઈ આવ.
કામકાજની માં આવી ગઈ.
હા.
આટલા સુધી દેવી પડે હો. થોડું વધારે જ ને.
બસ લેવાનું. ભાઈ, જો માલ બની ગયો, આમાં નાખવાનો. જોઈ રહ્યા છો.
નિમેશ પાણી રેડે છે. આ પેલું કૂતરું દેખાય. આ ઓબાની કેરીઓ આ મોટી મોટી આવી ગઈ.
બોજી.
આવું બધું બાકી હજુ.
કામકાજ ચાલુ.
કામકાજ કરિયા કોમ.
કરિયા કોમ જાતે
આ કિરણનું ઘર, આ કિરણની બૈરી. તો એ પાણી રેડે નિમેશ. મોણા કાચી એમ કહે કે કાઢો નાખો હવે. આ પાવડો લઈને હેડે નમો માટી કાઢે.
અને જાતે કારીગર.
જાતે કારીગર બન્યો કિરણ. આ નિમેશ હેડ્યો. નમાવું કરું કશું નહીં. કિરણ, પાણી આપે રેડજે.
સારું આવી જા.
હા, બરોબર રેડી. જોઈ લો, પાણી રેડાઈ ગયું પાણી.
બીજું બનાવવું પડે પણ.
ના, માલ બીજો નહીં બનાવવો પડે. બરોબર ખોપજે પાહું. Ready ready. કિરણને થાકી જશે એવું લાગ્યું મને થોડું થોડું. ગાઈસ, જો કિરણ માલ પર હા કિરણ વાઈફાઈ ગયા ચેવું ભરે છે. આ કિરણે માલ નાખ્યો. પૂરી ભાઈ પાણી રેડી તૂટી ગયો.
એ ઊંચું ને થતી આ.
બોલ તો ખરા.
તો ફાઇનલી ગાઈઝ, પતી ગયું બધું ચણવાનું. પેલો કચરો ને ઉધો ભાઈ. આ કિરણ બગડે હ બરાબરનો.
કોણ?
માલ બાલ કમ્પ્લીટ પતી ગયું હ. બે બાઈકો ત્યાં ધોવાઈ જશે. ધો બરોબર પાવરો. કિરણ પગને બધું હ.
મારી દીપા માતા છે ને.
હેલી ના.
ગાઈસ, જો માડી આવી ગઈ.
ચોકન.
વટાણા ફૂલ એ માડી તો. એ માડી.
પણ કહું બટાકામાં ના ખાય.
એ હું કહું એ માડી તો જ ના, તો જ ના.
એટલે ગાગરા ફૂટતા ના.
અરે રે.
ખાઈ લે હાલો બધા.
બચ્ચાને રકાબીએ લઈ.
પરત બે ગયો.
ગોળોય બધો.
એના માતા છે બે ગયો.
એ અમે મકા આયા છીએ બચ્ચા.
નાખ ના ભાઈ બધું.
પાપડી આલો કાચી.
નહીં ખાવી.
હા, સીએ તો.
લે, આ લે, લે.
હમ. કેટલી લાયા પડા ડુંગળી તો.
હા, સા તો લાવો.
ચાલુ થઈ ગયું ગાઈસ, જો. પૂરી શું કરે? કેસરી બનાવી પૂરી. તો જોઈ રહ્યા છો મિત્રો, અત્યારે વાગી ગયા છે ઓલરેડી 7 અને આપણે અત્યારે નહીં બેન ફ્રેશ થઈ જાય મિત્રો. કેમ કે મિત્રો, આપણે ગયા હતા આજે ઘેર, આપણે ઘરનું કામ ચાલુ એટલા માટે. તો મિત્રો, આપણે અત્યારે નહીં બેન ફ્રેશ થઈ જાય, જોઈ રહ્યા છો. પૂરી જમવાનું બની ગયું કા?
નિમેશ.
હા.
શાક નહીં ચાલતું.
શાક ચાલો. બેસન પર તો પાજી બધો બનાવી.
બધું મારું જ હોય લે ઈ કન.
નહીં, મેં સેવા કરે હે. હો.
તમે
બધા બેઠા
લઈ તમને દેવાની ના બે હો.
હો ના. નહીં બસ, નહીં ભાઈ, ફ્રેશ થઈ ગયો તારે. અને આપણે પરોભાઈ પણ ફ્રેશ થઈ ગયા. નહીં ભાઈ, આમ બદલાઈ ગયો પરા, અલગ દેખાવ આમ તો.
બ્રાન્ડ દેખાવ લે ગોડા ભાઈ તો કોણ.
નામ અલગ દેખાય જો. થયું ચાર્જિંગ?
12% ચાર્જિંગ હે.
એટલે બે.
જો મળી ખાઈ તો ગાઈસ, જમવાનું બની ગયું છે.
અત્યારે બનો તો પેલા જમી લે શાંતિ. હાલ દેખો ભજીયામાં.
લે. હા, લે જે ફિલ્મ માડી ના કિરણ તન ખીચડી.
માદી ના લો, પરા ના લો, નૈમેશ ના લો, પપ્પા ના લો અને પછી આપણ ના લો.
ઓહો, ઓટો લે.
તો જઈ જો આ બધું આવી ગયું.
લે લે, આધા તેરા આધા મેરા.
લે ફરી પણ.
આ પર્યા ભાઈ ના thank you મારી એ મોણા કાજી.
દેવતા.
પરાને એવું તેમ માડીએ થઈ જાય ને.
મમ્મી થઈ જાય એમને. શું કેવું મોણા કાજી?
બધું થઈ જાય.
શું કેવું મોણા કાજી?
લે જીવાના મિલજી.
જાય ભાઈ તો કાચી કે કોઈ દર.
કઈ?
આ તો ત્રણ ચાર જાતનું શાક નહીં ને, અલગ અલગ.
બાબત ટકા લેવું પડે. બસ એમાં નિમેશ ના મિલતું.
આ તો બે આધા આધા.
આવું તો અહીં આવી તારે.
હા, શું જબે હમ.
ઓય કે અંગે
જવાનું હો કા?
જો જાન પણ પેલા એના આયા નથી, પેલા ખાવાનું નહીં. તમે તો એટલા રમે આવી ગયું.
તો ગાઈસ, જોઈ રહ્યા છો, ઘરે વાસણ કરે બોરી અને મમ્મી બંને વાસણ કરી જમીન.
લખવાની ચિંતા.
આજે કંકોત્રી લખવાની છે.
અમે.
લાવી તો દીધી. તો જો મિત્રો, અત્યારે વાગી ગયા છે ઓલરેડી 9 અને આજનો વ્લોગ એટલે કે આજનો વીડિયો આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family તરફથી ગુડ નાઇટ, જય મહારાજ, જય મેલડીમાં. તો મિત્રો, તમને જો મારો આજનો વ્લોગ પસંદ આવ્યો તો like, comment, share and channel subscriber કરવાનું ભૂલતા નહીં. બાકી જય માતા, જય મેલડીમાં, ટાટા, બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં.